હા તો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
अभी मजा आएगा ना भिड़ू।
અને પછી આપણે વજુલાલને કીધું, તમારું ઇન્સ્ટાગ્રામમાં હાલી ગયું.
અરે વાત ન થાય એવું હાલી ગયું મને.
इतने तेजस्वी लोग हैं।
રાત બધી બાજુ હો.
એવું?
બધે ફરતા એરિયા બધું આપણું આપણું રાજ હોવું પડે.
ન આવે.
હા હા.
અને ઉમરાળામાં?
બધે રાજ આપણું જ હોય. આ ખૂટ કે ભાઈ કોઈ બેબા ભાઈ ખૂટિયા પાડ દો એમાં તો.
ઘર ભેગું થાને ભાઈ.
કા ભાઈબંધ, કેમ હે?
આકલ કે આપણે માના ગામમાં મેં ખૂંટી આવ્યા પછી મેં ઢોકો ઠોકીને પાડ દેવો તો ઘામાં નહીં આવતો એની માના ઠોકું.
એવું?
ઘા મારે ઉપાડે મેં તો ખૂંટિયા વિધિ ગયા છે. મેં તો ઘામાં આવે એટલે મેં તો ઢોકો યાડો આરે રાખો, મેં પાડ દો મને ઠોકું. મેકું તો નહીં તમારા બાપમાં ફેરો તો મેકું તો મેં ઠોકું. હા.
એ કયો ખૂંટ્યો?
મેં તો આમ બીજો ખૂંટિયો હશે એની મિની આંખમાં આવું પણ ઝપટમાં આવે એટલે મેકવાન નથી માના ટુકું આવું એમ રે ખૂંટિયાને.
એવું?
હા, તારી વિડીયો બનાવી મેં કેટલી લાઈટ આવી? હા, તારા બાપને ખાવા છે બોલ.
હા,
આ વિડીયો બનાવી મેં કેટલી લાઈટ આવી? ખાવા છે બોલ.
45.
હા, 45 નો હજી વેચી એમાં.
એવું?
હા,
આ વીડિયો કેટલીક આવશે?
આમાં હો હોય હો.
હોય હો.
હા, લખીને મેકલ છે કાંઈ વિડીયો જોઈ ગયો એમ. આ વિડીયો જોયા રાખો છે, લખીને મેકલ ને એટલે મજા આવે છે.
પણ હવે આખી જિંદગી વીડિયો ઉતારવાના હે ને.
આખી જિંદગી મેં કઈ કામ નહીં સમજો, નવરા બાબા છે. હા, નવરા બાબા
अच्छा बेटे। હા તો મિત્રો, આપણે વજુલાલને પપ માર્યા એટલે એ વાતું એ સડી ગયો.
એવું શું કામ રહે મને કઈ કામ જ નથી. જો આવું કામ કર્યા રાખવાનું મેં તો નારક બગાડ્યા રાખવાના જ્યાં હોય ત્યાં.
ઘર ભેગું થાને ભાઈ.
હા, બેઠા બેઠા એમ એ નવરી મોસમ ના છે ભાઈ 8 મહિના સુધી.
અને પછી વજુલાલે વાતું કરતા કરતા 20 ગાડી ખડ લઈ લીધું હો.
વિડીયો લખીને મેકલજે. વિડીયો જોઈ ગયો કે આ પબ્લિક કઈ આ વિડીયો બધા જોઈ ગયો કે લખીને મેકલે એટલે વાંચે ને એટલે સમજી.
अभी मजा आएगा ना भिड़ो।
હા તો વિડીયોને જોજો બધાય. અને આ ભાઈ છે, જો તમને બતાવવું, ઈ કામ કરે છે. કામ કરતા કરતા બહુ પૈસા કમાય ખેડમાંથી. ઘઉં કર્યું છે, ઘઉં કર્યા 20 વીઘાના, જોવો તમે.
वाह क्या सीन है।
એ વિડીયો લખીને મેકલજે કે આ વિડીયો જોઈ ગયો તમારા બાપને આમ જોઈ આ વિડીયો તમે જોઈ ગયો કઈ લાઈટો આપજો.
શું લેવાનું છે? લાઈટું?
હા, એટલે લાઇટ લેવા તો મને તું વિડીયો બનાવી છે.
ये हुई ना बात।
ત્યાં તો અમારે રધુભાઈ દુકાનમાં ગઈને એકલા એકલા પાણીપુરી ખાવા માંડ્યા. આપણે માગી તો આપણે આમ ડોળા કાઢવા માંડ્યા.
પછી આપણે કીધું ટાટા બાય, તો અમારા ગામની ગાંડી પર તો પાણીપુરી રેંકડી ટીંગાવા માંડે. આપણને એમ થયું કે હમણાં રેંકડી ઊંધી નાખશે. અને પછી ભીખાલાને ધમકી મારીને બધી પરજા પાણીપુરી ખાઈ જાય. અને પછી આપણે લાલભાઈ બહાર પુષ્પા ભાવની સ્ટાઇલમાં ઊભા રહી ગયેલા. એમને ખબર કે આપણું શૂટિંગ ચાલુ છે, એટલે એમને શરમ તો બહુ લાગે પછી.
哎呦我的妈！
ત્યાં તો કુકા ભાઈ અગવા લઈને આવી કે બહુ વીડિયો ન ઉતારતા ને ફેમસ થઈ જાય છે, એમ કરીને કે ટાટા બાય બાય. તા તો અમારે હતું ભાઈ 20 લાખની ફોર વ્હીલ લઈ હેન્ડલ પકડીને માથે ચડ્યા. અમને કે આ ઘરે જો ને માથે ચડાઈ દઈશ કે.
No, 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 no.
હા, તો મિત્રો, પાછા લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા જજો.